ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક, સરહદી રેન્જ ભુજ તથા વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક, પશ્ચિમ કચ્છ ભુજ નાઓએ નાસતા ફરતા આરોપીને પકડી પાડવા સૂચના અને માર્ગદર્શન આપેલ તે અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર HR Jethi તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર JB Jadav સાહેબના માર્ગદર્શન હેઠળ લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ હેડ કોન્સ્ટેબલ સુરેન્દ્રસિંહ ઝાલા, રણજીતસિંહ જાડેજા, દિવ્યરાજસિંહ જાડેજા તથા પોલીસ કોન્સ્ટેબલ જયદેવસિંહ જાડેજા નાઓ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સુરેન્દ્રસિંહ ઝાલા નાઓને ખાનગી રાહે બાતમી હકીકત મળી કે ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ગૌ હત્યાના ગુના કામે પકડવાનો બાકી આરોપી ઇસ્માઇલ સુમાર મોખા, રહેવાસી સિતારા ચોક, ચાકીવાડી, ભુજવાડો, હાલે જુબેલી સર્કલથી રોડ તરફ જતા આવેલ ખાવડા ચાની દુકાન પાસે હાજર છે. જે બાતમી હકીકત આધારે તપાસ કરતા આ ઈસમ મળી આવતા તેની પૂછપરછ કરતા ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ગૌ હત્યાના ગુના કામે ધરપકડથી નાસતો ફરતો હોવાની હકીકત જણાવતા આ બાબતે તપાસ કરતા આ ગુનો થયેલ હોય, જેથી આ ઈસમની અટકાયત કરી ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. પકડાયેલ આરોપી ઇસ્માઇલ સુમા મોખા છે. જેમાં આ સમગ્ર કામગીરીમાં પશ્ચિમ કચ્છ ભુજ લોકલ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફના માણસો જોડાયા હતા.